નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મોડાસા ટાઉન પોલીસે મોડાસાના હંગામી બસ સ્ટેન્ડ નજીક ગલ્લાઓની આડમાં વરલી મટકાનો આંક ફેરનો જુગાર રમાડતા બે શકુનીઓને દબોચી લઈ બાર હજારથી વધુની રોકડ સહિત સોળ હજારનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસ રેડ જોઈ ફરાર કોલવડાના રાકેશ રાવળ નામના ખેલીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. મોડાસા ટાઉન પીઆઈ કેડી ગોહિલે ટાઉન પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળતાની સાથે શહેરમાં પ્રોહિબિશનની સખ્ત અમલવારી કરાવવા અને જુગારધામ ચલાવતા શકુનીઓ પર અંકુશ મેળવવા ટાઉન પોલીસને માર્ગદર્શન આપતા ટાઉન પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના માણસોએ બાતમીદારો સક્રિય કરતા મોડાસાના હંગામી બસ સ્ટેન્ડ નજીક ગલ્લાઓની આડમાં વરલી મટકાના આંખ ફેરનો જુગાર રમતો હોવાની બાતમી મળતા તાબડતોડ રેડ કરી લક્ષ્મણસિંહ ધૂળસિંહ સોલંકી અને મહેન્દ્ર ભીખાલાલ ભાવસારને ઝડપી પાડી તેમની પાસેથી રૂપિયા બાર હજાર દસ તેમજ મોબાઈલ સહિત અન્ય મુદ્દામાલ મળી કિંમત રૂપિયા સોળ હજાર વધુનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસ રેડ જોઈ ફરાર થનાર રાકેશ ભીખા રાવળ રહે કોલવડા ધનસુરા સામે જુગાર ધારા કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.